નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. તો આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો 18 માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. 18 માર્ચથી 90 દિવસ એટલે કે 15મી જૂન સુધી રાજ્યમાં રાયડો, ચણા અને તુવેરની ટેકાના ભાવે ખરીદી શરૂ કરાશે. 15 જૂન સુધી ચાલનારી ખરીદીનો લાભ આશરે 3,20,000 ખેડૂતોને મળશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે આ માટે સંપૂર્ણ આયોજન થઈ ગયું છે. 2,45,710 મેટ્રિક ટન તુવેર, જેની કિંમત આશરે 1734 કરોડ છે અને 3,24,530 મેટ્રિક ટન ચણા, જેની કિંમત 1765 કરોડ છે અને 1,50,905 મેટ્રિક ટન રાયડાની કિંમત 853 કરોડ છે, જેની ખરીદી સરકાર કરશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હોળી પહેલાં ખાદ્ય તેલના ભાવમાં વધારો. સિંગતેલના ડબ્બામાં રૂપિયા 50 તેમજ કપાસિયા તેલના ડબ્બામાં 60 રૂપિયાનો વધારો થયો છે. કપાસિયાના ડબ્બાનો નવો ભાવ 1590 છે અને સિંગતેલના ડબ્બાનો ભાવ 2720 રૂપિયા પર પહોંચ્યો છે. સિંગતેલના ભાવમાં આવનારા દિવસોમાં પણ ધીમી ગતિએ વધારો યથાવત રહેવાના એંધાણ છે. હોળીના તહેવાર પહેલાં જ ભાવ વધારા પર અંકુશ રાખવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગ્યું છે. ભાવ વધારાને કારણે મહિલાઓના બજેટ પર પણ અસર થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોદી સરકારનું વધુ એક એલાન. ઉદ્યોગ મંત્રાલયે ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ શરૂ કરી છે. એપ્રિલ 2024થી જુલાઈ 2024 સુધી આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજના માટે સરકાર 500 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે તેમજ આ યોજનાને કારણે ઇલેક્ટ્રિક વાહન ઉત્પાદકો બેટરી પર 3 વર્ષની વોરંટી આપી રહ્યા છે. તેમનો હેતુ ગ્રીન મોબિલિટી પ્રોત્સાહન આપવાનો છે. ઉત્પાદકે એ પણ સુનિશ્ચિત કરવું પડશે કે બેટરીની વેચાણ પછીની સેવા માટે સારી ઇકોસિસ્ટમ રહે. કોઈપણ ઇલેક્ટ્રિક વાહનમાં બેટરીનો ખર્ચ વાહનની કુલ કિંમત કરતાં લગભગ 40% જેટલો હોય છે. ભારે ઉદ્યોગ મંત્રાલય દ્વારા જારી કરાયેલા નોટિફિકેશન મુજબ ઈએમપીઈએસ હેઠળ લાભ મેળવતા ઈવી ઉત્પાદકોએ સ્કીમ હેઠળ યોગ્ય મોડલ્સ માટે ઉચ્ચ સ્તરનું સ્થાનિકીકરણ સુનિશ્ચિત કરવું પડશે. આ યોજના માટે પાત્ર બનવા માટે ટુ વ્હીલર માટે 3 વર્ષ અથવા 20,000 કિલોમીટર અને થ્રી વ્હીલર માટે 80,000 કિલોમીટરની વોરંટી હોવી ફરજિયાત છે.
આ યોજના હેઠળ દરેક ટુ વ્હીલર માટે 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, જેનાથી લગભગ 3,30,000 ટુ વ્હીલર્સને મદદ કરવાનો હેતુ છે. નાના થ્રી વ્હીલરની ખરીદી માટે 25,000 સુધીની સહાય પૂરી પાડવામાં આવશે, જેમાં 41,000થી વધુ વાહનોનો સમાવેશ કરવામાં આવશે. મોટું થ્રી વ્હીલર વાહન ખરીદવા પર 50,000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. ફેમ 2 હેઠળ સબસિડી 31 માર્ચ 2024 સુધી અથવા ભંડોળ ઉપલબ્ધ ના થાય ત્યાં સુધી વેચાયેલા ઈ વાહનો માટે પાત્ર રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભાજપ માટે સૌથી મોટી ખુશખબરી. નેટવર્ક 18નો મેગા ઓપિનિયન પોલ ભાજપ માટે સારા સમાચાર લઈને આવ્યો છે. આ સર્વેમાં એનડીએ લોકસભા ચૂંટણીમાં પોતાના માટે નિર્ધારિત 400 સીટોનો લક્ષ્યાંક હાંસલ કરવામાં સફળ દેખાઈ રહી છે. સર્વે અનુસાર એનડીએ 411 સીટો જીતી શકે છે. એકલા ભાજપને 350થી વધુ બેઠકો મળવાની ધારણા છે. સર્વેમાં કોંગ્રેસને માત્ર 49 સીટો જ મળતી દેખાઈ રહી છે, જ્યારે ભારતીય ગઠબંધનને કુલ 105 સીટો મળતી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 30 લાખ નોકરીઓ આપવાની ખાતરી. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ અંજણાએ મોટી ખાતરી આપી છે. તેમણે જણાવ્યું છે કે કોંગ્રેસ કેન્દ્ર સરકારમાં યુવાનોને 30 લાખ નોકરીની ખાતરી આપી છે. કોંગ્રેસ એક કેલેન્ડર જારી કરશે, તે મુજબ સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા પૂરી થશે. પહેલી નોકરીની બાંયધરી આપશે. પેપર લીક રોકવા માટે કાયદો બનાવશે. દેશના તમામ જિલ્લાઓમાં 5 વર્ષના સમયગાળા માટે ફાળવણીની સુવિધા સાથે 5,000 કરોડનું ફંડ બનાવશે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.